D N T V, a leading local news channel of Vadodara.
સુરતના કીમ નજીક ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કોઈ ટિકટખોર દ્વારા કરવામાં આવ્યો હતો. રેલવે ટ્રેકના ફિશ પ્લેટ ખુલ્લા મળી આવ્યા હતા, ત્યારે અજાણ્યા વ્યક્તિએ અપ ટ્રેકના ફિશ પ્લેટ અને ચાવી ખોલી અપ ટ્રેક ઉપર મૂકી દીધી. રેલવે અધિકારીઓને આ ઘટનાની જાણ થતાં જ રેલવે વ્યવહારને બંધ કરવામાં આવ્યો હતો. રેલવે દ્વારા ફરી ટ્રેકની ફિશ પ્લેટ લગાવી રેલ વ્યવહાર શરૂ કરવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટનાને લઈને રેલવે વિભાગ દોડતો થયો હતો.
गया था, परंतु जो ट्रेन के कोसंबा पुलिस और पुलिस के उच्च अधिकारी।
અ, સવારે અ, કીમ પાસે જે આ રેલવે ટ્રેક છે, મુંબઈ અમદાવાદ અને અમદાવાદ મુંબઈના જે બે ડાઉન ને અપ બે ટ્રેક છે, એમાં કીમ અ, પોલીસ સ્ટેશનની હદની અંદર એક અ, રેલવે ટ્રેક ઉપરથી ફિશ પ્લેટ જે હોય છે એ કાઢી અને બાજુના એક ટ્રેક ઉપર રાખવામાં આવેલી હતી નટબોલ્ટ ખોલીને. અ, રેલવે પ્રોટેક્શન ફોર્સના જવાનો અ, પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન એમને આ એમને માર્ક કર્યું કે ભાઈ, આ જગ્યાએ ફિશ પ્લેટ કાઢેલી છે, જેના આધારે તાત્કાલિક અ, એમણે અ, ગુજરાત પોલીસ, રેલવે પોલીસ અને અ, સ- અમારી ડિસ્ટ્રિક્ટ પોલીસને જાણ કરેલી. આના આધારે તમામ અધિકારી કર્મચારીઓ તાત્કાલિક અ, જગ્યા ઉપર આવેલા. અમુક ટ્રેન છે ગરીબ રથ જે પસાર થવાની તેને રોકી દેવામાં આવેલો કોસંબા પોલ- અ, રેલવે સ્ટેશન ઉપર. અ, સુરત ગ્રામ્ય પોલીસ, જીઆરપી અને રેલવે પ્રોટેક્શન ફોર્સ એમના દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી છે. રેલવે વ્યવહાર પૂર્વવત કરી દેવામાં આવ્યો છે અ, અને અત્યારે આ બાબતે ગુનો દાખલ કરી અને તાત્કાલિક કાર્યવાહી કરવા માટે અલગ અલગ ટીમો લગાડેલી છે, જેમાં અ, સુરત ગ્રામ્ય પોલીસના એલસીબી, એસઓજી, જીઆરપી અને ગુજરાત સોરી રેલવે પ્રોટેક્શન ફોર્સ એમના દ્વારા અલગ અલગ ટીમો દ્વારા બનાવી અને મેં આ ખરેખર આ કૃત્ય કરવા પાછળનો મનસૂબો શું છે અને આનું કારણ શું છે એ બાબતે અને ભવિષ્યની અંદર આ પ્રકારની કોઈ કાર્ય દુર્ઘટના ન ઘટે અથવા કોઈ કાર્યવાહી એમના તરફથી કોઈ અસામાજિક પ્રવૃત્તિ ભાંગફોડની ન થાય એની માટેથી કાર્યવાહી કરવામાં આવશે. જે પણ આ ગુ- ગુનામાં સંડોવાયેલા છે દોષિતોનો તાત્કાલિક ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, જે ફિશર પ્લેટ કાઢીને અન્ય ટ્રેક પર મૂકવામાં હતી, તેના સિવાય અન્ય જે એન્કલ છે જે ટ્રેકને અને સ્લીપરને જોડે છે, તે પણ દોઢ કિલોમીટરના વિસ્તારમાં એકોતેર જેટલા એન્કલ કાઢી નાખવામાં આવ્યા.
અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ હજી અમે એની તપાસ કરી રહી છે, ખરેખર કેટલા એમના બોલ્ટ નટ બોલ્ટ કાઢેલા છે અને કદાચ આ આ અમુક વિસ્તાર સુધી ફેલાયેલો હોવાની શક્યતાઓ છે, પણ એક્ઝેક્ટ ન કહી શકાય કે કેટલો એરિયાની અંદર એમાંથી ફી- કાઢવામાં આવેલા હતા નટબોલ્ટ. પણ જે કંઈ છે એ તાત્કાલિક રેલવે પ્રોટેક્શન ફોર્સના જવાનોની સતર્કતાના કારણે આ તાત્કાલિક ઇન્સિડન્ટ ધ્યાનમાં આવ્યો છે અને જે પણ કંઈ હશે એની વ્યવસ્થિત તપાસ કરવામાં આવશે અને જે કાંઈ દોષિતો હશે એમની સામે સખત કાર્યવાહી કરવામાં આવશે.